નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં પૂરથી ભારે તારાજી સર્જાઈ હતી અને જેને પરિણામે અસંખ્ય શહેરીજનોના ઘરમાં વિશ્વામિત્રી નદીના પાણી ઘૂસી જતા ખૂબ અપાર યાતના અને અસહ્ય વેદના સાથે શહેરીજનોએ દિવસ પસાર કર્યા. વોર્ડ નંબર 12ના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાઉન્સિલર ટ્વિંકલ ત્રિવેદી બોટમાં બેસીને બિલગામ ગયા હતા અને જેમાં પૂર પીડિતોએ તેમને સમસ્યાઓ અંગેની રજૂઆત કરી હતી, પરંતુ કોર્પોરેટરે શાંતિથી વાત સાંભળવાને બદલે જણાવ્યું હતું કે અહીં કંઈ જોયા વગર જ તમે મકાન લીધા છે. ત્યારે પીડિતોએ કાઉન્સિલરને રોકડું પરખાવતા જણાવ્યું હતું કે તમારી સત્તામાં જ મકાનોને પરવાનગી આપવામાં આવી છે અને વર્ષ 2018થી તેઓ નિયમિતપણે વેરો પણ ભરી રહ્યા છે. તો બીજી તરફ આ બાબતથી અકળાયેલા આ મહિલા કાઉન્સિલરે જણાવ્યું કે પરમિશનની કોઈ પ્રકારની વાત તેમની આગળ કરવી નહીં. દર્શક મિત્રો, અત્રે સૌથી મહત્વની વાત એ છે કે હાલમાં જે રીતે વડોદરા શહેરવાડીના ધારાસભ્ય મનીષાબેન વકીલ, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સહિત તમામ કોર્પોરેટરો સામે પણ જે રીતે આક્રોશ ફાટી નીકળ્યો છે એના વિડીયો હવે ધીરે ધીરે વાયરલ થઈ રહ્યા છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે સત્તા મેળવવાનો જે સૌથી મોટો ધ્યેય એ લોકોની સેવાનો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ આ તમામથી વેગળા હોય એવી સ્થિતિનું સર્જન વડોદરામાં થઈ રહ્યું છે.
કમ્પ્લેન કરે છે અને ત્યાંથી જવાબ શું આપે છે ખબર છે?
હું તમને એ જ કહું છું ભાઈ, તમે મારી વાત સાંભળો, ગુજરાતીમાં જ બોલું છું.
ઉભા રે ભાઈ, એક મિનિટ તો ઉભા રે ભાઈ.
પૂરી સાંભળીને જાઓ. કશું અમે ઝઘડતા નહીં.
ઝઘડતા નથી, આ તો ભાઈ કહીએ છીએ.
એ જ તકલીફ 4 દિવસથી ભોગવીએ છે ને એટલે જ બોલે, નહીં તો કઈ નહીં, બીજું કશું નથી.
પછી
તમને એ જ કહું છું, તમે મારાથી આવું વસ્તુ ના કહેવાય, પણ તોય કહું છું, તમે આ જોયા વગર જ લઈ લીધા.
જોયા વગર અમને અહીંયા પરમિશન મળી હશે ત્યારે જ આ વસ્તુ થઈ
એક વસ્તુ છે બેન, પરમિશન કોઈ આપી? અમે તો આપી નથી.
પરમિશન કોઈ લીધી?
જે તે સમયે સત્તામાં તો એમને આપી હતી ને.
પરમિશનની વાત જ ના કરો.
2014માં અમને ટીપીમાં બતાવ્યું હતું, પેપરમાં બતાવ્યું, બરાબર છે બેન? અમે એટલે મકાન લીધું કે ભાઈ ટીપીમાં આવી ગયું છે એટલે.
ચલો, આ તો ટીપીમાં નથી, પણ 2012 થી રિંગ રોડ તો બનવાનું પરમિશન થઈ ગયેલું છે ને.
પેપરમાં અમને બતાવ્યું.
નથી આવ્યું.
તો ટીપીએમ નથી તો વેરો કેમ લે છે? આજે વેરો કેમ લે છે? આજે આ કોર્પોરેશન નથી તો વેરો છે ને લે છે? આજે 18 થી વેરો લે છે.
મેં જ કર્યો, મેં. હલો.
હે, એમને 2018 થી વેરો લે છે, સુવિધા તો આપવી પડે ને.
આ બાજુ
શું નામ?
અત્રે ઉલ્લેખનીય છે કે બિલ ગામનો વર્ષ 2022માં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવેશ થયો છે. કોર્પોરેશનમાં સમાવેશ થયા બાદ આ વિસ્તારમાં અનેક નવી સોસાયટીઓ બની છે, પરંતુ આ વિસ્તારમાં આંતરમાળખાકીય સુવિધાઓ ન હોવાને લીધે લોકો પણ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.